આવી રીતે રાજા રાજની અંદર મોજ માણી રહ્યા છે. એવામાં જીમૂતમલ આ રાજાના રાજની અંદર આવે છે અને જીમૂત આવી અને શું કહેવા લાગ્યો?
હે રાજા, આ લેખ વાંચી લે.
હા પ્રધાન છે, હે પ્રધાન છે, એનો લેખ વાંચો.
હા મહારાજા.
જો કોઈ ભિક્ષુક હોય તો એને ભિક્ષા આપીને રવાના કરો, અને કોઈ જો પૂછ્યો હોય તો આપણા રાજમાં વનયાત્રા ચાલુ છે તો એને જમાડી દો.
આવી રીતે રાજાનો લેખ વાંચે છે, પણ માણસો કેવી રીતે લેખ વાંચે છે?
મહારાજા, તો પાંચ પાંડવોની ઢાળ માગે.
હા, તો આપણે પાંડવા થોડા ભાડા એને કહી દે.
બરાબર ભાઈ, હું લખ્યું હોય તો સવા મણ તો સોનું માગે. આ ભૂંગળો હું કઈ નથી દેવાનો.
હા પ્રધાનજી, હવામાન હોનો થોડો દેવાય પૂછો હોય ને તો
હા, એ તો કહું છું. પાછું એમાં લખ્યું હોય કે માની જાવ તો સારું કે યુદ્ધ કરશે એમ કીધું.
હા, તો યુદ્ધ કરવાનો જ હોય ને પ્રધાનજી, મારી જ નાખવાનો.
મારી નાખો આને. પ્રધાનજી, મારી નાખો આને. આ એટલે કયા ખેત બાબા નથી બાજુ તમારે.
આવી રીતે જીમૂતમલ સાથે રાજના માણસો લડવા જાય છે, પણ કેવી રીતે? આવી રીતે રાજના સૈનિકો.
ફૂટવા લાગ્યા છે અને જીમૂતમલની ત્યારે જીત થવા લાગી છે. અને રાજા ત્યારે શું કહેવા લાગ્યા?
અરે પ્રધાનજી, આ જીમૂત માલ આપણથી નહીં જીતાય, એમને પૂતળો આપી દો.
મહારાજા, હા મહારાજા, હું નહીં દઉં.
અરે આપી દો, આપી દો.
વાતો બાંધી લો, પણ નહીં દઉં.
ના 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 પ્રધાનજી, આપી દો, નકર આપણા ટાટિયા પણ ભાંગી નાખીએ. હા, અરે
આમાં સ્મોલ લાઈટ આવે એનાથી મોટા થાવ, બિગ લાઈટ થી નાના થાવ.
સરખો બાંધી દે પ્રધાનજી એને.
જો તમને માળા પહેરાય છે.
આવી રીતે હરખું બાંધે, હરખું બાંધે.
થાવ.
ચાલ, આ રાજ્યમાંથી પૂતળું મળી ગયું છે, તો ચાલ હવે બીજા રાજ્યમાં જાઓ.
આવી રીતે જીમૂતમલે ત્યારે બોતેર દેશની અંદર સોનાના પૂતળા લઈ એકોતેર દેશની અંદર પૂતળા લીધા છે અને એવામાં એક રાજ્યની અંદર જાય છે, પણ કેવી રીતે? આવી રીતે રાજની અંદર ધીરે ધીરે ચાલ્યા આવે છે.
બોલો મહારાજા.
આપણા રાજમાં કેમ ચાલે છે?
અરે મહારાજા, આપણા રાજમાં અત્યાર લગી.
મને ખીચડા હાલતા હતા અને હવે લગન ગાળો શરૂ થાય છે મહારાજા. લગન ગાળો પૂરો થાય એટલે ઉતારણીની તૈયારી થાય મહારાજા. આવું આપણા રાજમાં હાલા કરે છે મહારાજા.
પણ આપણા રાજમાં કોઈ દુખી તો નથી ને?
અરે મહારાજા, જેનો રાજા સુખી એની પ્રજા પણ સુખી હોય હો મહારાજા.
વાહ પ્રધાનજી વાહ. આ ખુશી ઉપર નૃતિકાને બોલાવો.
હા, નૃત્ય બોલે બોલતું ભાઈ.
એ ઢેલડી મારા મલક માયા, ઢેલડી શેડો ઢળકતો રે. એ ઢેલડી મોરલાને મળવા, ઢેલડી શેડો ઢળકતો રે. એ ઢેલડી ગંગા ગળાવ મોગા ફૂલના, એ ઢેલડી ગંગા ગળાવ મોગા ફૂલના, એ ઢેલડી ગંગા પહેરવા ગયા, ઢેલડી શેડો ઢળકતો રે. એ ઢેલડી મારા મલક માયા, ઢેલડી શેડો ઢળકતો રે. એ ઢેલડી મોરલા મળવા, ઢેલડી શેડો ઢળકતો રે.
આ ફેરા ફેર ફરા ફેર, બીજું કઈ આવડે? ફેરા ફેર ફરા ફેર, બીજું કઈ આવડે?
પ્રધાનજી,
હા મહારાજા,
આ નૃતિકાને સારું ઇનામ ઇનામ આપી વિદાય કરો.
ઇનામ જોવે છે મને? તું ઇનામમાં જોવે છે. અરે બીજું તને થોડું ઇનામ દેવાનું ભાઈ. મહારાજા ઇનામ દઈ દઉં કે ઇનામ હું રાખી લઉં?
ઇનામ દઈ ગયો, દઈ ગયો.
દઈ દઉં. લ્યો ભાઈ દો, હાલો.
આવી રીતે રાજની અંદર મહારાજા મોજ કરી રહ્યા છે. એવામાં જીમૂતમલ સિત્તેરમાં રાજની અંદર આવે છે અને સિત્તેરમાં રાજની અંદર આવી અને જીમૂતમલ ત્યારે શું કહેવા લાગ્યો છે?
હે રાજા, આ લે ખોય,
પ્રધાનજી,
હવે બોલો મહારાજા,
કોણ છે આ? અને શા માટે આવ્યો છે?
પૂછી લો. એ કોણ છો? હું લેવા આવ્યો છો?
આ લે ખોય લે.
લે દુર્યોધન લાગે એવું છે તને. અરે મહારાજા, આ કોઈ મનસુખ નામનો મલ છે. એ પાંડવોને ભાળ માગે છે. એમ નહીં મને હું એમ આવ્યું. પાંડવોને ભાળ માગે છે. પાંડવો તમે ભાળા છે મહારાજા?
એ તો પ્રધાનજી કાંઈ પાંડવોને જોયા નથી.
જો તમે પાંડવો ન જોયા હોય તો સો મણ સોનાનો પૂતળો આપો.
અરે
સવા બાર સોનાનો પૂતળો એમ હું લેવા તમને દેવી ભાઈ?
જો તમે પૂતળો ન હોય તો મારી સાથે યુદ્ધ કર.
અરે હું કામ એવી તમારી સાથે યુદ્ધ કરવી? હે હે, હું કામ યુદ્ધ કરવી?
તો પાંડવો દેખાડો, નકર યુદ્ધ કરો મારી સાથે.
પાંડવો એમની
જો પાંડવો ન ભાઈ હોય તો મારી સાથે યુદ્ધ કરો, નકર
અમે યુદ્ધ હું કામ કરવી?
તો મારી પુત્ર આપ.
પૂતળું પૂતળું કાંઈ નથી દેવાનું,
તો મારી સાથે યુદ્ધ કર.
યુદ્ધ બુદ્ધ કાંઈ નથી કરવાનું. બોલો, હું કામ ભાઈ યુદ્ધ કરવી અમે? હે, હું કામ યુદ્ધ કરવી અમે? હમ હમ કરે છે.
બોલો પ્રધાનજી.
પૂતળું માં ગઈ
પૂતળું કઈ એમ થોડું દેવાનું હોય મારે પ્રધાનજી.
એ વાત હાચી. આ મનસુખ મલને આપણો પડતો બતાવો તો હો મારા.
બતાવો પ્રધાનજી પડતો એને.
હું યુદ્ધ કરવું છે તમારે?
આ યુદ્ધ કરો.
ના, મેદાનમાં થઈ ગયું હતી.
ચાલ મારી સાથે યુદ્ધ કર.
હળવું બોલો, સાંભળું છો. યુદ્ધ કર, યુદ્ધ કર. ભાઈ કમા એ નથી દેવાનું પૂતળું તમને, નથી દેવાનું પૂતળું તમને, નથી દેવાનું રાજા રે આ, નથી દેવાનું રાજા રે આ. આવ્યા એવા પાછા જાઓ તમે, આવ્યા એવા પાછા જાઓ. માર ખાવાનું હોય તો વહી જાઓ.
જો તારે જીવતું રહેવું હોય તો મને સવા મણ પૂતળું આપી દે, નકર મારી સાથે યુદ્ધ કર.
એમાં એમાં જીવતી રહો ક્યાં આવ્યું? ધીમું માલ એટલે મનસુખ મલ કાન કરવું.
પ્રધાનજી, એને આપણો પરસો દેખાડો.
ઓ અરે આને સંભળાવી દો, સંભળાવી દો. મનસુખ માલ એક વાત તને કહી દઉં, અંતરિયા કે વાઘ વાળું સિંહ વાળું હો. આજ મનસુખ માલ તને ન મારો ને તો નહેરમાં પાણી આવે છે, પાણી વાળું હો વાડીએ જઈને કે અત્તર સાચું મેં, અત્તર સાચું મેં, નામ એનું રાડો. આજ આ મનસુખ મલને ન મારું ને તો તમે બધા કરજો મારો જીવતો દાડો. હા રાડા.
કેમ મારે છે?
બોલો પ્રધાનજી, મારે જવું પડશે તો હાલો હું લાવ પ્રધાનજી. એમ કઈ પૂતળું થોડું આને દેવાય?
એવી ન દેવાય. મારો છોકરો લો, મારા ડર છે કોઈ ના. લ્યો મન તો મારી ધૂપ લઈ લેજો. થાકી જાય તો ધૂપ લઈ લેજો. બાજુ એટલે બાધો ને હું ઊભા ઓડાઈ ગયો.
શું કરું, બાંધવું કે પૂતળું લેવું?
બાંધવાનું છે ને, એમના પૂતળું થોડું દેવાનું છે આને.
બાંધો ને ક્યાંક તો બાંધો બાંધો.
જો તારે પૂતળું ન દેવો, તમારી સાથે યુદ્ધ કર.
તૈયાર? પ્રધાનજી, આ કઈ આપણને એમ નહીં પોગવા દે, માટે આને સવા મણ સોનાનું પૂતળું આપી દો. હા,
એ વગાડો પૂતળું નું હામૈયું કરવાનું છે, વગાડો પૂતળું લેવા જાવ તો.
હા પ્રધાનજી, હા હા તમારી મોજ, હા હા તમારી મોજ.
પ્રધાનજી, એને આપણા હાથે ટીંગાડી ગયો પૂતળાને.
ચાલ, આ રાજ્યમાંથી પુત્ર મળી ગયો તો ચાલ હું બીજા રાજ્યમાં જાઉં.
એવી તમારે વાહે વાહે આવી. હાલો મહારાજા.
આવી રીતે જીમૂતમલ આજ એકોતેર દેશમાંથી જીમૂતમલે સોનાના પૂતળા મેળવાશે અને છેલ્લે ત્યારે દ્વારકાની અંદર આવે છે. અને દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્મા અને બલરામ બળભદ્ર બેઠા હોય છે. અને આ બાજુથી જીમૂતમલ દુર્યોધને મોકલેલો આ જીમૂતમલ દ્વારકાની અંદર આવે છે. પણ દ્વારકાની અંદર કેવી રીતે આવે છે? આવી રીતે દુર્યોધન દુર્યોધનનો મોકલેલો જીમૂતમલ આજ પહેરેદારોને પણ ફાડતો નથી અને સીધો કૃષ્ણ પરમાત્મા અને બળભદ્ર બેઠા હોય છે એની પાસે આવે છે અને દુર્યોધનનો મોકલેલો આજ જીમૂતમલ ત્યારે શું કહેવા લાગ્યો?
હે રાજા, આ લેખ વાંચી લો લેખ.
અરે તું કોણ છો, ક્યાંથી આવે છો અને તારું નામ શું છે અને કોણે તને મોકલ્યો છે?
સખપતિ દુર્યોધન રાજા હુકમ કરું યા કરે, સકલ રાજમાં તમારી જો કોઈ અપમાન કરશે, અપમાન કરશે જીમુત મલનું અપમાન કીધું મારું, અપમાન કરશે જીમુત મલનું અપમાન કીધું મારું. અગિયારસો ની લશ્કર લાવું પલકમાં હું સારું, માટે મનમાં વિચાર કરીને પાંડવોની કોળ કરજો. યુદ્ધ કરવા મન હોય તો પૂતળો આપી દેજો, યુદ્ધ કરવા જો મનનો હોય તો પૂતળો આપી દેજો, પૂતળો આપી દે.
હે રાજા, આને પહોંચી
વાસુ ભાઈ વાસુ, તું સો કોણ એ તો કે.
હું એક નિમુત છું. જો તારા રાજ્યમાં પાનો હોય તો મને બતાવ, નકર મારી સાથે યુદ્ધ કર.
અમારા રાજમાં પાંડવો છે જ નહીં.
જો તારા રાજ્યમાં પાનો ન હોય તો પાનોનું મને પૂતળો આપ.
ભૂતળો જોતો તારે.
હા હા, મને પૂતળું જોઈએ. બસ મોટા ભાઈ.
મોટા ભાઈ, એને મારશો નહીં, કારણ કે એનું મોત ભીમના હાથે છે. લાવ એક એવો વંટોળિયો ઉત્પન્ન કરો કે એને સીધો વિરાટ નગરીમાં પહોંચાડો ભીમના શરણે.
આવી રીતે બલભદ્રએ હળ ઉછાળી અને જીમૂતને આકાશની અંદર ચડાવ્યો છે અને બલભદ્ર અને વૈરાટનગરના ભાગોળે જીમૂતમલ પડે છે અને જીમૂતમલ ત્યારે શું વિચાર કરે છે?